તો જય માતાજી મિત્રો, હું છું સિંગર જોધાજી ઠાકોર. અત્યારે તો અમારા વિક્રમભાઈને ને દશરથભાઈ.
ભાઈ વિક્રમ હમણાં ને એક હારી પાડી.
એટલે ભાઈ શું કર્યું તને? હસુ બહાર નો તો હોય ડાયરેક્ટ આવ્યો રો.
પૂછે શું કર્યું?
ઉભા રહો, મને જવા જો. ભરે ભાઈ, ઉભો રે, ઉભો રે ભાઈ. એ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, ઉભા રે ભાઈ. શું વોક હતો?
એટલે મારો ભાઈ વાહ કોમ બફોડાયો ફોન.
શેનો કોમ્બો? ચમ ફોનનો કોમ્બો?
હવે
ચાલુ કર દે, બટન ચાલુ કર દે.
હવે
એક મિનિટ. હા ભાઈ, વાત તો સાચી છે, કોમ્બો તો ફોડાયો.
આ તો ગરી ગરી મારવા કે
ભાઈ ચમ ભાઈ શું વોક હતા?
મેં કહેતા કાંઈ પડાય નથી, બાદમાં ફૂટી ગયો, પડી ગયો.
તો ભાઈ કેમ કેમ છે સારું વઢ્યા હતા
એટલે શીખ મારી ફોડ્યો બાપુને વિશ્વાસ ના રખાય. છૂટો રે, છૂટો બે,
રાજ રાજ
તમે બંને?
છૂટો બે.
ઉભા રહો, ઉભા રહો. કયા કયા ગામથી છો?
હું તને તો ચેન કે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, એક મિનિટ. તો બે ભાઈ કયા ગામથી છો?
ભાત લઈને
હા ભાઈ, તું ભાઈ કયા ગામનો?
ભાટ કર્યું
પાટવરનો. તો તમારે બે અને શું સંબંધ છે
ભાઈ એકદમ તો
ભાઈ? પણ આમ છે સારું વઢો છો, આનું કારણ તો સમજાવો. એક મિનિટ ભાઈ, ભાઈ એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પહેલી વાત સાંભળે. ઉભા રે ભાઈ, ઉભા રે, પહેલી વાત સાંભળે.
હા
કોમ્બો એટલે કોઈ મસ્તી કરતો ફૂટી ગયો છે કે એની આ છે?
મસ્તી કરતા મસ્તી કરતા મસ્તી
મસ્ત કર્યો ફોડ્યો.
એને હાથે ફોડ્યો?
કરતા.
હારી ઠોજી, હારી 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 બો
આ હારી
એટલે આ પણ અરે અહીંયા કણ ઠોચી એટલે ફૂટી ગયો
કઠો જો હરી હરી.
ગોય.
ભાઈ, મને તો નથી મનાતું. તો મિત્રો આ બંને ભાઈ ઝઘડે હેરા કે મારા મોબાઈલનો કોમ્બો હતો એ આ ભાઈએ ખારી ઠોચી છે એટલે ફૂટી ગયો છે. પણ મિત્રો મને મનાતું નથી, પણ દશરથભાઈને સારી રીતે કહું છે એમ કે મારા ખાસ મિત્ર છે દશરથભાઈ.
હો
આ ભાઈએ છે સારું ફોડ્યો કોમ્બો મસ્તીમાં.
આ મસ્ત મસ્ત ફોડ્યો છે.
તો ભાઈ હવે ઝઘડવાનું નહીં. અને કોમ્બો તો બે બંને ભાઈઓ થોડા થોડા એક એક હજાર રૂપિયા થશે, મોબાઈલનો કોમ્બો નવો બંધાવી લ્યો.
અલે ભાઈ અમે પૂરા મસ્તી કરતા કોઈ ફોડ્યો ઘરે ફૂટી
ઓકે બંધાઈ દે.
મસ્તી કરતા હતા?
ગયો, ઘરે ફૂટી
ઓય
હા,
ગયો, ઘરે ફૂટી.
ઘરે ફૂટી ગયો હવે ગુડા.
ઘરે ફૂટી જો. તો અમારી યુટ્યુબ ચેનલને,
લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
લાઈક કરીએ, શેર કરો કરો
હા અમારી યુટ્યુબ ચેનલને જોધાજી ડિજિટલ યુટ્યુબ ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
સબસ્ક્રાઇબ કરીએ.
તો મિત્રો આવા આવા નવા નવા વિડીયા જોવા માટે આ જોધાજી ડિજિટલને યુટ્યુબ ચેનલને તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય મોગલ,
જય ગોવિંદ.
જય માતાજી.
જય ગૌ માતા.